હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના કોઈ પણ સંખ્યાની પાછળ જો પાંચ હોય તેનો વર્ગ કાઢવું હોય તેની શોર્ટકટ રીત છે, કેવી રીતના કાઢવાનું હું શીખવાડું. પચીસમાં જાઉં, પચીસમાં શું છે? પાંચ છે ને, તો પાંચના વર્ગ કરો, પાંચનો વર્ગ, બરાબર? પાંચનો વર્ગ કરો તો તમને શું મળશે? પચીસ મેળા. એવી રીતના અહીંયા શું છે? બે છે, બે પછી શું આવે? ત્રણ આવે છે ને, તો બે અને એની પછી આવે ત્રણ, એ બંનેનો ગુણાકાર કરો તો તમને શું મળે? ત્રણ દુ છ. તો આ અને આ બે સંખ્યા મળી, એનું વર્ગમૂળ શું થાય? સિક્સ ટુ ફાઈવ, બરાબર? આનું વર્ગમૂળ આસાનીથી મળી ગયું. એવી રીતના જ પાંત્રીસ છે તો પાંચ, પાંચનો વર્ગ શું થશે? પચીસ, બરાબર? ત્રણ પછી શું આવશે? ચાર આવશે ને, ચાર તેરી બાર. તો આ અને આ બંનેને જોઈન્ટ કરી દો તો શું મળશે? બાર પચીસ. આ એનો વર્ગ વર્ગ થઈ ગયો, બરાબર? એવી રીતના આ પાંચ, પાંચનો વર્ગ શું થશે? પચીસ. અગિયાર અને અગિયાર પછી શું આવે? બાર આવે. અગિયાર ગુણ્યા બાર કરો તો કેટલા મળે? એકસો બત્રીસ. તો આ બંનેનું જોઈન્ટ કરી દઉં, one three two two five, એનો વર્ગ થઈ ગયો એકસો પંદરનો. તો કોઈ પણ સંખ્યાની પાછળ પાંચ હોય તો એની આવી રીતના વર્ગમૂળ વર્ગ નીકળે, બરાબર? હવે હું તમને એક એક્ઝામ્પલ આપું જે તમારે જાતે કરવાનો છે, બરાબર? થ્રી ટુ ફાઈવ નો વર્ગ આ તમારે હોમવર્કમાં કરવાનો આવે છે કે નહીં આ રીતના એ મને જાણી અને કોમેન્ટ કરજો, બરાબર? આવી રીતના વર્ગ નીકળે છે. Thank you.